અસલામુ અલૈકુમ. અમે આ સૈફ અલી ભટ્ટીના માધ્યમથી બચ્ચોં કા ઘર વાગરા કારી ઇલિયાસ આછોડી સાહબ અને માસ્ટર જાબીર ટંકારી બંદરવાળાનો અને આખા બચ્ચોં કા ઘર પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મસ્જિદ ફલા વસ્તી ખંડાલી તથા જુમ્મા મસ્જિદ વસ્તી ખંડાલીના તમામ સભ્યો એ વાત પર કે અમારું જે કામ પોર્ટલ પર, ઉમ્મીદ પોર્ટલ પર નોંધાવવાનું હતું, એ એમને ખંત અને ઉત્સાહથી કરી આપ્યું અને આજુબાજુના દરેક ગામના લોકોનું કામ પણ કરી આપ્યું અને વગર મહેનતાણે, નિસ્વાર્થ, બિલકુલ ઇખલાસની હાથે અમારું એ કામ કરી આપ્યું. તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે એક વાત એ કે દરેક આવનારને મીઠો આવકાર હસતા મોઢે આપ્યો, બેસવાની સગવડ, ચાય પાણીની સગવડ કરી આપી અને બિલકુલ શાંત વાતાવરણમાં આખી રાત જાગીને, આખો દિવસ મહેનત કરીને લોકોનું કામ કરી આપ્યું. એ બદલ તમામ તરફથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કારી ઇલિયાસ, માસ્ટર જાબીર અને બચ્ચોં કા ઘર આમોદનો તમામ સ્ટાફ, એમને પણ ખૂબ આવકાર આપ્યો, સારી રીતના બધાની સેવા ચાકરી કરી, એ બદલ અમે આભાર માનીએ છીએ. અલ્લાહ તાલા જઝાએ ખેર અતા ફરમાવે અને આપની ઉમરોમાં બરકત અતા ફરમાવે. આમીન સુમ્મા આમીન.